નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હાલોલમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રએ જ પોતાના સારા એવા મિત્રની પત્ની સાથે દુષ્કર્મ કર્યું હોય તેવો આ કિસ્સો સામે આવ્યો છે. અને જેમાં એક મિત્ર દ્વારા બીજા મિત્ર પર 15,000 રૂપિયા ઉછીના લીધા હતા. આ 15,000 રૂપિયા પાછા ન દેવા પડે એટલા માટે થઈને બીજા મિત્રએ પહેલા મિત્રની પત્ની સાથે વાત કરી હતી અને ત્યારબાદ તેના ઉપર મરજી વિરુદ્ધ બલાત્કાર કર્યો હતો. હાલોલમાં વાત જાણે એમ બની છે કે બે મિત્રો સાથે રહેતા હતા અને તેમાં એક મિત્ર દિવ્યાંગ હતો કે જે હાલોલમાં રહેવા આવ્યો ત્યારે બીજા મિત્રની સાથે તેને વધારે જૂની મિત્રતા હોવાના કારણે મેળાપ વધ્યો હતો અને ધીમે ધીમે કરતાં નવી નગરીની અંદર દિવ્યાંગ મિત્રએ સમર્થ પાસેથી 15,000 રૂપિયા લીધા હતા અને ત્યારબાદ 15,000 રૂપિયા ટાઈમે ન આપી શકતા સમર્થ દ્વારા આ મિત્રની પત્ની સાથે વાત કરવામાં આવી હતી અને તેને કહ્યું હતું કે જો તને તારી અને તારા પતિની જિંદગી વાલી હોય તો તારે મારી સાથે સંબંધ રાખવા પડશે, નહીં તો હું તારા પતિનું જિંદગી બરબાદ કરી દઈશ. આમ કહી અને આ સમર્થે પોતાના દિવ્યાંગ મિત્રની પત્ની સાથે સંબંધો બનાવ્યા હતા અને તેની પત્ની પણ તેના તાબે થઈ ગઈ હતી. આમ આ મિત્રની પત્નીને સમર્થ હોટલમાં લઈ જતો હતો અને ઘરે તેનો પતિ ન હોય ત્યારે પણ તેની સાથે દુષ્કર્મ કરતો હતો. આમ સમર્થ દ્વારા તેના મિત્રની પત્ની પ્રેગ્નન્ટ થઈ જતા 5 માસનો ગર્ભ થઈ ગયો હતો, ત્યારે આ દિવ્યાંગ મિત્રને ખબર પડતા તેને બે બાળકો સાથે પોતાની પત્નીને છોડી દીધી હતી. આમ 5 માસનો ગર્ભ અને બે બાળકોને લઈને આ યુવતી કે જે પોલીસ સ્ટેશને પહોંચી હતી.